નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. જંબુસરથી નવયુગ વિદ્યાલયમાં શાળા પ્રમુખના દીકરી ધ્વનિબાના જન્મદિવસની ઉજવણી. પ્રાપ્ત વિગતો મુજબ, જંબુસર શહેર નવયુગ વિદ્યાલયના પ્રમુખ શ્રી મહેશભાઈ સોલંકી સાહેબના દીકરી ધ્વનિબાનો જન્મદિવસ હોય શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે શાળાના વિદ્યાર્થીઓને તથા શાળા પરિવારને મોઢું મીઠું કરાવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓને શિક્ષકોએ ધ્વનિબાને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. Reporter Sadam Malek, SD news Gujarati, Jambusar.
આજરોજ નવયુગ વિદ્યાલયના પ્રમુખ શ્રી આદરણીય મહેશભાઈ સોલંકી સાહેબના દીકરી કુમારી ધ્વનિબાનો જન્મદિવસ હોય, શાળા પરિવારે જન્મદિવસની તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી હતી. સાથે જીવનમાં તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટે હું ભગવાન શ્રી યોગેશ્વર કૃષ્ણને પ્રાર્થના કરું છું. તદુપરાંત શાળાના વિદ્યાર્થીઓ અને શાળા પરિવારને મીઠું મોઢું કરાવવામાં આવ્યું હતું.